રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, આજે હું તમારા માટે 12 ગાય, 8 વાછરડી, 1 ભેંસ અને 2 પાડીઓ વેચવા માટે લઈને આવી ગયો છું. વિડીયોની અંદર મિત્રો તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે, બધી ગાયો, ભેંસો અને પાડીઓ બતાવવામાં આવશે, તો વિડીયોને પૂરો જોજો. હવે આ હું મિત્રો વિડીયોની શરૂઆત કરું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સએપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાયો ભેંસો વેચવાની હોય તેના 4થી 5 પોઠા, વિડીયો, કિંમત, સરનામું આટલી વસ્તુ લખીને આપણી યુટ્યુબ ચેનલના વોટ્સએપ નંબર ઉપર મને મોકલાવી આપવું. મારું નામ છે મિત્રો મુકેશભાઈ. હું જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી. હાલ મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ તો કુલ 12 ગાયો વેચવાની છે અને આ બારે 12 ગાયો હું તમને સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં બધી ગાયો બતાવી દઉં છું અને થોડી વાર માટે મારી વાણીને વિરામ આપું છું. સૌથી પહેલાં તો તમે આ બધી ગાયો જોઈ લો, પાડીઓ જોઈ લો અને ભેંસ પણ સાથે સાથે જોઈ લો. ત્યારબાદ છેલ્લે હું તમને આ બધી જ ગાયો ભેંસો જોયા બાદ એડ્રેસ, સરનામું અને બધી જ માહિતી આપી દઉં. તો તમે પહેલાં તો આ જોઈ લો. હાલ તમે મિત્રો ટોટલ 12 ગાયો જોયો, 8 વાછરડી જોઈ, 1 ભેંસ જોઈ અને 2 પાડીઓ જોયો. આ બધા પશુઓ મિત્રો એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે. 12 HF ગાયો પણ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે. ઘણી ખરી ગાયો દૂધ આપે છે અને ગાભણ છે. વાછરડીઓ પણ એકદમ સરસ મજાની છે. પાડીઓ પણ 2 એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે. હવે જરૂરિયાતમંદ મિત્રો જો કોઈ ભાઈ ખરીદવા માંગતા હોય આ પશુઓ તો હું તમને તેમનું એડ્રેસ આપી દઉં આ ભાઈનું.
પશુપાલક મિત્રના એડ્રેસની વાત કરીએ તો ગામ છે ધ્રોલ, તાલુકો છે ધ્રોલ અને જિલ્લો છે જામનગર. પશુપાલક મિત્રનું નામ છે અશોકભાઈ. અને વધારે પડતી માહિતી પૂછવા માટે અને જો તમને ગાયો ભેંસો પસંદ આવતી હોય તો ખરીદી કરવા માટે હું તેમનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી પશુપાલક મિત્રનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, હવે તમને હું ખાસ કરી જણાવી દઉં કે વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જ્યારે પણ હું આ બધી ગાયો અને ભેંસો વેચવા માટે લઈને આવું તો વિડીયો સૌથી પહેલાં તમને મળે. દરેક ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી શેર કરજો વિડીયોને, જેથી કરીને જો કોઈ ભાઈને જરૂરિયાત હોય તે તે સારા પશુઓની ખરીદી કરી શકે. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.